તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે એકબીજાને પકડો અને ઇનામ જીતો, એટલે કે મતલબ કે એક પકડદાવની ચેલેન્જ, બરાબર? એકબીજાને પકડો અને ઇનામ જીતો. તો મિત્રો આપણે આ ચેલેન્જ વિડીયો આપણે ટાઈમર ઉપર રહેશે, બરાબર? તો ચેતનભાઈ નો પહેલો વારો છે પકડવાનો અને હું બે ભાવેશ જશું. તો પહેલાં તો ચેતનભાઈ આપણે ગ્રાઉન્ડ બતાવી દો,
મિત્રો જો ગ્રાઉન્ડ બે તો બે તો દોરાઈ નથી પગ, કેમ કે સુનો છો પેલો, એટલે જો આ
ચોરસ આખું ગ્રાઉન્ડ બતાવી દો. તો મિત્રો આ બાજુ જે છે ને એ આપણે છે ને ચૂનો પૂરો થઈ ગયેલો, એટલે કંઈ દોરાયો નથી, પણ એને આપણે અંદાજો ગણી લઈશું, બરાબર? તો મિત્રો આ ચેલેન્જ વિડીયોની અંદર આપણે એક જણને વિજેતા રાખવામાં આવશે, જે ઓછા ટાઈમની અંદર પકડી નાખશે બે જણને, એને આપણે આપીશું બસો રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયોની અંદર ખાસ કરીને તમે જોડાઈ રહેજો. તો મિત્રો આપણે છે ને ભાવેશને ચેતનને બધા રેડી છે, બરાબર? તો હવે અમે ગ્રાઉન્ડની અંદર જઈએ છીએ અને સ્ટાર્ટ કહીશું, બરાબર? તો ભાવેશ ચેતન રહી અને તું પાટાની બહાર રે ભાઈ, બરાબર?
મારે હા
કાયદેસર. તો સ્ટાર્ટ. ભાવેશ વાર કરજો, ખપાઈ નાખજે ભાવેશ, એને જીતવાના જોઈએ ચેતન.
Oh, no, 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 no.
આવો કેટલી મિનિટ ભરશે જો? તેર સેકન્ડ અંદર ભરજો છે મિત્રો, જો તેર સેકન્ડ અંદર, તેર સેકન્ડ.
કેટલા? તો મિત્રો આપણે ચેતને તેર સેકન્ડની અંદર અમુને બેને આઉટ કરેલા છે. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. હવે આપણે છે ભાવેશનો વારો, બરાબર? તો આપણે ટાઈમર રિસ્ટ કરી દઈએ. શું થયું? સ્ટોપ, બરાબર? આ ટાઈમર, બરાબર? તો મિત્રો
અમે જઈએ છીએ.
ફરી પ્રોબ્લેમ થયો છે.
Three, two, one.
લો ટાઈમર મિત્રો રેડી છે, બરાબર? અને લાઇટિંગ બી રાખજો, બરાબર? તો મિત્રો હવે છે આપણે ભાવેશનો વારો. તો અમે જઈએ છીએ ગ્રાઉન્ડમાં. તો આપણે ભાવેશ આ બાજુ રહી છે, તો પાટાની અંદર ભાઈ એ કેમેરા બાજુ ધ્યાન નથી આપે, તો પછી તું જાણે તે ચેતને તેર સેકન્ડની અંદર પતાવેલું છે.
હો તારે ચૌદ સેકન્ડની અંદર ના તેર સેકન્ડ.
વચ્ચે વચ્ચે ટાઈમર બતાવતા રહીજો, બરાબર? સ્ટાર્ટ. આગળ પાછળ થતા રહીજો કેમેરામેન. ચેતન એક બાજુ નથી આવે, મને નથી જીતવાના.
દોડ દોડ ભાવેશ બહુ પડે છે, દોડ દોડ
Oh, no, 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 no.
દોડ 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 દોડ. હું પાછળ જલ્દી જલ્દી મજા નીકળી.
તું દૂર જ રહીજો.
હા કેટલી મિનિટ થઈ છે?
જો
સ્ટોપ. શું થયું? પ્રોબ્લેમ થયું?
ત્રીસ મિનિટની અંદર પતી જશે પણ.
ત્રીસ સેકન્ડ, તેત્રીસ સેકન્ડ.
હા, તેત્રીસ સેકન્ડ.
તો મિત્રો જોઈ લો, થાકી જા અને આપણે તેત્રીસ સેકન્ડની અંદર ભાષા પતાવેલું છે, બરાબર. હવે છે મારો વારો, તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો.
ભાગ જો થાકી ગયો છે.
તો મિત્રો આપણે જીરો જીરો ટાઈમર, બરાબર, અને લાઇટિંગ રાખજો, બરાબર. તો હવે મારો વારો છે.
બાર ઉપર તો.
હવે થાકી ગયેલો છું, હવે તેત્રીસ નહીં પણ બત્રીસ સેકન્ડની અંદર પતાવવાનું છે. રેડી છે? લાઇટિંગ રાખો ભાઈ, બરાબર. એટલે મારા શૂટિંગવાળા મિત્રોને કહેવું પડે કે લાઇટિંગ રાખો. શૂટિંગવાળા મિત્રો જરીક એવું કરે છે. રેડી સ્ટાર્ટ છે તો તમે કહો એટલે હું પછી આવું.
હા, સ્ટાર્ટ.
ટાઈમર સ્ટાર્ટ કરો.
બોલ બોલ.
એ ટાઈમર સ્ટોપ કરો.
સોળ,
ચેતન, તાર કેટલા સેકન્ડ હતા?
તેર.
ત્રણ સેકન્ડ, એટલે બાર સેકન્ડ હોય ને.
લેટ.
તો મિત્રો આપણે છે ને પ્રોબ્લેમ થઈ ગયો, બરાબર. એટલે ચેતન જીતી ગયો કે લાઇટિંગવાળા ભાઈ લાઇટિંગ રાખો. મિત્રો આપણે લાઇટિંગવાળા ભાઈને કહેવું પડે છે વારે ઘડીએ, બરાબર. તો આપણે ચેતન જીતી ગયેલો છે. હા, ખાઈ લઈએ, બરાબર. તો બધું ટાઈમર બંધ કરીએ. તો હવે આપણે ચેતનને બસો રૂપિયાનું ઇનામ આપી દઈએ. મિત્રો આજનો જે ચેલેન્જ વિડીયો હતો, પકડો એકબીજાને પકડો અને ઇનામ જીતો, ટૂંકમાં પકડદારની ચેલેન્જ હતી, બરાબર. એમાં આપણે ચેતનભાઈએ તેર સેકન્ડની અંદર પતાવેલું છે, બરાબર. તો આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે, તો એમને આપણે આપીશું બસો રૂપિયાનું ઇનામ. તો ચેતનભાઈ લો.
જો મિત્રો, આ બસો.
તો મિત્રો અંધારું થઈ ગયેલું છે, લગભગ સાંજના સાડા છ વાગ્યા હશે. તો આપણે અંધારાનું અંદર શૂટિંગ હોય છે. ચેતનને ભાવેશને સ્કૂલમાં જવાનું હોય છે. ત્યારબાદ થોડા સમય પછી ઘેર આવીને રેસ્ટ લઈને અને પછી આપણે શૂટિંગમાં આવવાનું હોય છે, બરાબર. એટલે કે શૂટિંગ કરવાનું હોય છે. તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને બને એટલો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.